હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં? અમે પણ બધા મોજમાં. જે મમ્મી બનાવે છે રોટલા. જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. રોટલો છે, છાશ છે, સાગરભાઈએ સલાડ બનાવ્યું છે અને અડદની દાળ છે. કેવી મજા આવે? મસ્ત. આજે છે ને આપણે સેન્ડવિચ બનાવવાની છે, જે ભાભી મદદ કરાવે છે. ગ્રેનારો કંપનીનું મંગાવ્યું હતું વાયરલેસ માઇક્રોફોન. ત્રીજા મોડમાં, જે આ બ્લિંકિંગ થઈને ત્રીજા મોડમાં થઈ ગયું.
ક્વોલિટી તો બહુ સરસ છે.
સેન્ડવિચ, લીલી ચટણી, લાલ ચટણી. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં? અમે પણ બધા મોજમાં. સ્વાગત છે તમારો Divyesh Katariya Vlog ચેનલમાં. જે આજે છે મારે રજા અને આપણે નવા વ્લોગ સાથે આવી ગયા છીએ. પણ સૌથી પહેલા ભગવાનના અને દાદા દાદીના દર્શન કરી લઈએ સારા એવા. સારા એવા ભગવાનના અને દાદા દાદીના દર્શન થઈ ગયા છે. હવે મમ્મીને પણ હાલચાલ પૂછી લઈએ. જય દ્વારકાધીશ મમ્મી.
દ્વારકાધીશ.
જે મમ્મી બનાવે છે રોટલા અને બપોરનું જમવાનું બની ગયું છે. આજે થઈ ગયું હતું મોડું, અગિયાર જેવું વાગી ગયું હતું, સાડા અગિયાર જેવું વાગી ગયું છે. એટલે મમ્મી બપોરનું જમવાનું બનાવવા માંડ્યા છે, જેમાં અડદની દાળ છે અને રોટલા છે. જે આજે મેન્યુ પણ ખૂબ જ સારું છે, તો મજા આવી જવાની છે. અને ભાભી સબ સાફ સફાઈ કરે છે બધી વસ્તુ. કેમ છો ભાભી? જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. જે ભાભીએ મારી બેડરૂમની સાફ સફાઈ સારી એવી કરી નાખી છે, હવે એની બેડરૂમની વારી છે. તો બ્લોગમાં આપણે બન્યા રહેજો અને બ્લોગને સ્કીપ નહીં કરતા. જો તમે બ્લોગ આ ચેનલ ઉપર તમે નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને બાજુમાં બેલ આઇકન બટન હશે તો બેલ આઇકન બટન દબાવી દેજો, કારણ કે સૌ પ્રથમ મારા વીડિયો પહેલા જોવા મળે. અને પાર્થભાઈને ખવડાવે છે સાગરભાઈ, જે બનાના ખવડાવે છે અને પાર્થભાઈ જોવે છે. જોવો ને પાર્થભાઈ, કેમ છો? મજામાં? જય સ્વામિનારાયણ તો કરો, આમ હરખું કરો. અમારા આ ભાઈને છે ને બે વખત કેવું પડે, જો મોબાઈલમાં એટલો ઇન્ટરેસ્ટ છે ને. ભાઈ આમ જય સ્વામિનારાયણ તો કરો બે હાથેથી.
હા ભાઈ, જય સ્વામિનારાયણ કહી દીધું છે. સારું એવું સરસ મજાનું બપોરનું જમવાનું બની ગયું છે, જેમાં છે રોટલો છે, છાશ છે, સાગરભાઈએ સલાડ બનાવ્યું છે અને અડદની દાળ છે. જે આ રેસીપી વાળા આ ભાઈ છે સાગરભાઈ, અને પિયાબેન જમવા બેસી ગયા છે, મમ્મી બધાને પીરસે છે અને ઓલો ભાઈ ફોન જોવે છે. તો સારું, ચાલો આપણે જમી લઈએ અને જમીને પછી આપણે વિડીયોમાં પાછા મળીએ. શાંતિથી બધા જમી લીધા અને હવે છે ને થોડું ઘણું બેંકમાં કામ છે તો બેંક માટે જવાનું છે. અને આ ભાઈની મસ્તી જો,
હાલે લીલા લબર હાલે.
મજા આવે? કેવી મજા આવે? મસ્ત મસ્ત. યે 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 આગળ તમે જાત નીચે જાત, જોતો જોતો એને પેટી પેક કરવાની કેવી મજા આવે. બંધ કરતા હું? હે, તને બીક લાગે તો કેમ અંદર જાશો? હે, હવે તને કયું ગીત ગમે? હા, અને બીજું ગીત? મારા કાન, હું મારા ઠાકર.
રાણી ગાડી પા.
નહીં, આમ મેકી દે, મેકી દે, આમ ખોલી દે. ગીત ગાતો, ગીત ગાની? નહીં નહીં. જે આ ભાઈની મસ્તી આમ તો બની જ રહેવાની છે. તો સારું હાલો આપણે બેંકમાં નીકળી જાય, થોડું ઘણું કામ કમ્પ્લીટ કરી જાય, પછી ઘરે આવીને આપણે થોડીક વાર સુઈ લેશું. તો વિડીયોમાં આવી જ રીતના તમે બન્યા રહેજો. બપોરનું જમીને બેંકમાં વહી ગયો હતો અને બેંકનું કામ ખતમ કરીને ડાયરેક્ટ સુઈ ગયો હતો. સુઈને પછી ઉઠ્યો તો થોડું ઘણું કામ હતું એ કવર અપ કર્યું. જે મારા શાળાની વાઈફની તબિયત સારી નહોતી તેની જે જગ્યાએ ગયો હતો અને એની તબિયત ને બધી સારી છે એટલા માટે પછી મમ્મીનો ને બધાનો ફોન આવ્યો કે તારું ઓનલાઈનમાંથી મગ્યું હતું ને એ માઇક આવ્યું છે. અને માઇક આવ્યું એની સાથે સાથે પિયાબેને એક ખુશખબરી આપી કે આજે છે ને આપણે સેન્ડવિચ બનાવવાની છે, જે ભાભી મદદ કરાવે છે. આ કઈ સેન્ડવિચ છે પિયાબેન? જે આ આજનો પ્રોગ્રામ છે ને આપણે ગ્રીલ સેન્ડવિચનો છે, તો વીડિયો બન્યા રહેજો. પ્રિયાબેનની રેસીપી કેવી છે એ પણ હું તમને બનાવ બતાવતો રહી.
તો વિડીયોમાં છે ને તમે જો નવા હો ને તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, અને જો મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલી બેલ આઇકન પણ દબાવી દેજો, કારણ કે સૌથી પહેલા મારા વિડીયો જોવા મળે. અને અત્યારે હું માઇકને ઓપનિંગ કરું છું, તો માઇક તમે જોઈ લેજો કેવું છે, કારણ કે મારે તમારી માટે મંગાવેલું છે, તો એ વસ્તુ મારે તમને પૂછવું પડે. કોમેન્ટમાં મને કહેજો કે માઇક તમને કેવું લાગ્યું. તો આપણે ઓપન કરીએ. જે ગ્રેનારો કંપનીનું મંગાવ્યું હતું વાયરલેસ માઇક્રોફોન, જેની ટેસ્ટિંગ જોવા જાવ ને તો સો સો એમએચની માઇક્રોફોનની બેટરીનો છે અને નવસો એમએચ ચાર્જિંગ કેસનો. પચાસ મીટર લગી તમારે આ ચાલે દૂરી. જેમાં આ બે માઇક આવે છે અને એક સી ટાઈપનો પોર્ટ આવે છે અને વાયરલેસ નોઇઝ કેન્સલેશન સાથે આવે. જે ગ્રેનારો કંપનીનું માઇક છે એના બોક્સમાં આપણું એક માઇક છે, જેમાં કેબલ છે ટાઈપ સી નો, જે આ છે ને યુએસબી ટાઈપ આવશે, જે આ યુએસબી ટાઈપ આવશે, જે એક યુએસબી માં એક તમે પેલું પણ ચાર્જિંગ કરી શકો, મોબાઈલ પણ ચાર્જિંગ કરી શકો અને એડેપ્ટર પણ ચાર્જિંગ કરી શકો. જે આને મૂકી આપણે સાઈડમાં એક વર્ષની વોરંટી કાર્ડ સાથે આવી જાય. અને આ છે આપણું માઇક, ખૂબ જ સારી ક્વોલિટીમાં આવે છે, જેમાં બે માઇક આવી જશે અને અહીંયા તમારે સ્ટાર્ટઅપનું બટન આવશે. અને આ છે તમારે કન્વર્ટર, આ તમારે મોબાઈલની અંદર નાખી દેવામાં આવશે. એટલે મોબાઈલની અંદર નાખી દો તો અહીંયા તમારે નોઇઝ કેન્સલેશન વિડીયો લેવું હોય એ પણ તમે આરામથી લઈ શકો. હવે હું તમને ડેમો બતાવું છું, તમને કેવો અવાજ લાગે એ મને તમે જણાવો. જે આ માઇક છે ને તમારે મેગ્નેટિક પણ આવશે, જે તમારે આવી રીતના તમે લગાવી શકો. અને જો તમારે આ માઇક લગાવવું ન હોય તો તમારે બતાવવું ન હોય તો આવી રીતના પણ રાખી શકો. પણ આમાં કંપનીએ એક બેનિફિટ આપી દીધો છે, જેમાં ત્રણ મોડ આપ્યા છે. જેમાં આ પ્રોડક્ટને આવી રીતના લગાવી દીધો, આ તમારે બટન દબાવવાનું છે. તમને મારો અવાજ સંભળાતો હશે, અવાજ કેવો લાગે છે એ તમે કોમેન્ટમાં જણાવજો. આ પેલા મોડ ઉપર છે. હવે આપણે બીજો મોડ ચાલુ કર્યું, જો બ્લિંકિંગ થાય છે. જે આ મોડમાં તમને અવાજ મારો કેવો લાગે છે એ મને કોમેન્ટમાં જણાવજો.
અને હવે આપણે કરી દઈએ છીએ ત્રીજા મોડમાં, જે આ બ્લિંકિંગ થઈને ત્રીજા મોડમાં થઈ ગયું. આ માઇક છે ને મેં ઓનલી ફોર છે ને ફૂડ બ્લોગિંગનું આપણે જે વિડીયોઝ વગેરે શૂટિંગ કરશું એની માટે ઉપયોગ કરશું, અને જે નોર્મલી આપણે બહાર ગયા હોય એના બ્લોગિંગ વગેરે એની માટે, કારણ કે નોઇઝ કેન્સલેશન અવાજ વધારે આવે, એ અવાજથી આપણે બચવા માટે અને વિડીયોની ક્વોલિટી બેટર થાય એ માટે આપણે આ માઇક લીધું છે. તો સાગરભાઈ, તમારા માઇકમાં કેવો અવાજ આવે છે?
એકદમ ફાઇન વોઇસ આવે છે,
મજા આવે છે?
સરસ આવે છે. હવે એનો ખબર પડશે પછી વાત.
જે સાગરભાઈ માઇક લગાવી દીધું છે અને ત્રીજા નંબરના મોડ ઉપર જ છે.
આ માઇક છે, એકદમ સરસ, ક્વોલિટી તો બહુ સરસ છે. શ્યોર સો ટકા પરચેસ કરો, બહુ સારી વસ્તુ.
અને જો કોઈ બીજાને આ માઇક લેવું હોય ને તો આપણે ડિસ્ક્રિપ્શનમાં છે ને આની લિંક પણ હું નાખી દઈશ. બાવીસો રૂપિયાનું આ માઇક આવે છે, એકવીસો નવ્વાણું નું, જે એમેઝોન થી મેં પરચેસ કર્યું હતું. જો તમને માઇક સારું લાગે તો તમે પણ પરચેસ કરી શકો, જે લિંક પણ હું આપી દઈશ. તો વિડીયોમાં આમને આમ બન્યા રહેજો. જે માઇકની ટેસ્ટિંગ તો થઈ ગઈ છે અને પિયાબેને શરૂઆત કરી દીધી છે સેન્ડવિચ બનાવવાની, જેમાં બ્રેડની ઉપર બટેકાનો માવો લગાવી દીધો છે. આ છે સલાડ અને આ છે મશીન. એમાં સરસ મજાની સેન્ડવિચ બનાવી દેવાના. અને ભાભી એલા મિક્સર મૂકો, જે એનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. પિયાબેન, તમારા હિસાબે સેન્ડવિચ કેવી બનશે? ખાઈ પછી ખબર પડે. હા, વાત તો સાચી છે. અને આ ભાઈનો તોફાન તો રૂકવાનું જ નથી. જે પપ્પાને જો પાર્થ, આ માઇકમાં તારે બોલવું છે? બોલ તો.
એમના પર નીચે ચલે દે દે.
યમુના પાણી ગયા તારે કાનાને જોયો રે. બીજું ગીત કયું તમને ગમે?
માલા દદલ નાના ને દાંત લાલા ઈદ લાલા.
હા, નાનાને મોટા નો નખાય, ઈ નો નખાય. હા, તો આમનો વિડીયો બન્યા રહેજો. આપણે બતાવતા રહેવું કે પિયાબેનની સેન્ડવિચ કેવી બની છે. સરસ મજાની સેન્ડવિચ પિયાબેને બનાવી નાખી છે. જે સેન્ડવિચ લીલી ચટણી, લાલ ચટણી, અને સાગરભાઈ ખાવા લાગ્યા. પાર્થભાઈ, હા પાર્થભાઈ, તમારે ખાવું નથી? એ સેન્ડવિચ ખાવા માંડ્યા. ભાભી ખવડાવે છે, મમ્મી ખાય છે. તો સારું, ચાલો હું પણ તમને જમીને ફરી વખત બ્લોગમાં કન્ટિન્યુ થાવ. આજનો રજાનો દિવસ આવી રીતના ગયો છે. તો જો આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો વ્લોગને લાઈક, શેર કરજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલી બેલ આઇકન પણ દબાવી દેજો, કારણ કે સૌથી પહેલા મારા વ્લોગ તમને જોવા મળે. સારું, ચાલો, bye bye, good night, take care.